જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દૂધીનું દહીંવાળું સરસ મજાનું મસાલા રાયતું. તો પહેલાં દૂધીને આખું બનાવી દેવાની સબ્જી અને પછી દહીં નાખીને સરસ મજાનું ઉકાળીને રાયતું બનાવીશું. કેવી રીતે બનાવશું એ હું તમને બતાવીશ, પણ સૌથી પહેલાં આપણે દૂધીને કટ કરી લેવાની છે. છોલી લેવાની દૂધીને પહેલાં આવી રીતે છોલી અને સરસ સમાર દેવાની. ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે, બાળકો આમ દૂધીનું શાક તમે બનાવીને આપો તો ના ખાતા હોય, પણ આવી રીતના હું બનાવીશ એવી રીતે તમે બનાવશો તો ચોક્કસથી બાળકો અને મોટા બધા જ ખાઈ લેશે ને બહુ જ સરસ રહેશે. એમને પેટ માટે, આંખ માટે બધી ઠંડક આપે દૂધી. આવી રીતને આપણા છોલી અને રેડી કરી દીધી છે. હવે આપણે આવી રીતે આને કટ કરી લેશું. થોડો બીજનો ભાગ હોય વધારે તો કાઢી દેવાનો. અને આવી રીતે આપણે એને મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. આ પહેલાં કુકરમાં બનાવવાની છે એટલે મોટા પીસ કરું છું. બીજ કૂણા હોય તો લઈ લેવાના, બીજ કૂણા જ છે પણ થોડા થોડા એવા નીકાળું છું, બહુ નથી નીકાળવાનું આપણે. સરસ મજાની આવી રીતના બધી જ દૂધી કટ કરી લેવાની છે. આપણે દૂધી કટ કરી અને મસ્ત એકદમ મસાલાથી વઘારીશું. સરસ મજાની દૂધી ધોઈ લેશું. આદુ, લીલા મરચાં અને લસણ લીધું છે. આપણે આને વાટીને લેવાનું છે અધકચરું. આદુ, મરચાં, લસણ ખાંડીને નાખ્યું છે, થોડુંક એવું મીઠું નાખું છું. સરસ મજાનું વાટી લેશું. વંટાઈ ગયું છે સરસ મજાનું. ગેસના ઉપર કુકર મૂક્યું છે, સિંગ તેલ નાખું છું. એક ચમચો આપણે સિંગ તેલ નાખ્યું છે. ગરમીની મોસમ આવે એટલે સિંગ તેલ આપણે સારું રહે. તમારા જોડે જે બી તેલ હોય નાખી શકો છો તમે. તેલ ગરમ થઈ ગયું છે, થોડી રાઈ નાખું છું, થોડું જીરું નાખું છું. ગરમીના અંદર બહુ મહેનત કરવી આપણને ના ગમે એટલે આપણે એકદમ ઝટપટ બનાવવાનું. થોડી મેં હિંગ નાખી છે, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી છે. તરત આપણે નાખી દેવાના છે દૂધી. દૂધી નાખ્યા પછી દૂધીના ઉપર એક ચમચી ચણાનો લોટ નાખવાનો છે, અડધી ચમચી હળદર નાખી, અડધી ચમચી મીઠું નાખું છું. મીઠું મેં પહેલાં નાખ્યું હતું જ્યારે પેસ્ટ બનાવતી હતી ત્યારે. હવે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે આને.
સરસ મિક્સ કરી લીધું છે મેં. તો હવે 1 ગ્લાસ પાણી નાખીશ. કુકર બંધ કરી દઈશું અને 4 સીટી મારી દઈશું. 4 સીટી પડી ગઈ છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું, હવા કાઢી અને ઠંડુ પાડશું. દૂધી મસ્ત મજાની કરી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે ભાગવાની છે. લાકડાની એવી રીતના રવાઈ લીધી છે, એનાથી હું દૂધીને પાકીશ. સાથે આપણે દહીં લીધું છે 250 ગ્રામ એટલું, એ નાખી દઈશું. મસાલા જોડે કરી લઈએ છીએ. 1 ચમચી જીરું નાખું છું, થોડીક એવી હિંગ નાખું છું, થોડું એવું મીઠું નાખું છું. હવે આપણે આને મસ્ત રીતે દબાવતું જઈએ અને ભાગીને ક્રશ કરી દેવાનું છે. હાવ એકદમ ભાગી નહીં દેવાની, થોડી થોડી ઉધી આખી રાખવાની, કેમ કે તમે શું ખાવ છો એ તમને ખબર હોવી જોઈએ. 2 મિનિટ સુધી આપણે આને ઉકળવાનું છે, પણ અંદર લીલા ધાણા નાખવાના છે. ગરમીની મોસમ આવી ગઈ, ધાણા થોડા મોંઘા હોય પણ ધાણા સેહત માટે સારા હોય એટલે હું નાખું છું. આપણે ઠંડુ પીવાના અંદર પૈસા બગાડીએ છીએ, એવી રીતના ધાણાના અંદર બગાડી અને ધાણા જરૂરથી નાખવાના શાકભાજીના અંદર. કંઈ પણ શાક બનાવો, મસ્ત મજાનું તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું રાયતું બની ગયું છે. તમે રોટલા જોડે, રોટલી જોડે, પરાઠા જોડે, ભાત જોડે ખાઈ શકો છો. ગેસને બંધ કરશો. સર્વ લીધું છે, બાઉલના અંદર સર્વ કરું છું.
એક બાઉલ.
મિત્રો, બહુ જ સરસ બને છે, બહુ જ ટેસ્ટી હોય છે આ. મેં રાયતું બાઉલના અંદર પૂરું કાઢી લીધું છે અને દેશી માખણ મૂકું છું રાયતા ઉપર. મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો મને લાઈક કરજો અને તમારા બાળકોને એકદમ હેલ્ધી અને આવી રીતે ટેસ્ટી બનાવી જરૂરથી ખવડાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.